આ મારું પાંચસો પાટણ. હા.
હેલો ગાઈસ, જય માતાજી. મિત્રો, આજે આપણે એક નવો ચેલેન્જ વિડિયો લઈને આવી ગયા છીએ કે કોથળા દોડ, અને આજે આપણે હરીફાઈ કરવાના છીએ. તો ચાલો આપણા બધા એક્ટરો ફાન જઈએ. તો હેલો મિત્રો, બધા તૈયાર થઈ ગયા છીએ? લાલભા લાવી દે કોથળા.
હા, કોથળા આવી જાય.
લેલો, પહેલા કોણ તૈયાર જાય?
લાલબા, ચંપુબા અને જેઠુબા.
હા, તૈયાર તૈયાર જાડો.
હા, અમે રહી ગયો ને. વાંધો નહીં.
ઓય આવતા પાટા ઉપર હાલો.
તારો.
જેઠુબા તૈયાર છો? લાલભા બધા?
તૈયાર તૈયાર.
હા, તૈયાર તૈયાર.
હા, તૈયાર છે. ત્રણ ગણું એટલે દોડવાનું.
હા.
એક, બે, ત્રણ.
આ જેઠુબા અમારા સૌથી આગળ છે.
જેઠુબા કોઈનો નંબર આપવા લાગતો નહીં. એ રહી ગયા. લે આ તારી.
જેઠુબા દોડો, જેઠુબા. લાલબા જીતી ગયા.
વાહ ભાઈ વાહ, લાલબા જીતી ગયા.
જેઠુબા જબર દોડે પણ પહોંચે કે
જબરજસ્ત મજા આવી દેવો ને.
આ ગાડો હવે. એ આઈ જાઓ બીજા.
તો તૈયાર છો રોહિત?
હા, તૈયાર.
તૈયાર ભાઈ?
એટલે હું તૈયાર નહીં.
હા, તૈયાર.
તૈયાર.
તૈયાર ને?
હા, તૈયાર. હાડો હાડો.
એક, બે, ત્રણ. જેઠાજી ગયા. જેઠાજી બાજુ વાહ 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 વાહ.
અલ્યા ટોટા ગયા તો આવે એવું જ નહીં.
મિત્રો તો
હા,
ભાઈ બાબા ઉતાવળ કર્યા જઈએ તો કોઈ મેળ આવે એવો લાગતો નહીં, કારણ કે ઉતાવળ કઈ ના કઈ પલટી મારી જઈએ.
જેઠુભાઈ જીતી ગયો તો ઉતાવળ કરી દીધી ભાઈ.
કાકા જીતી ગયો.
મહેશ ના લાલભા બે જણા બે જણા ફાઈનલ માં આયા.
ચાલો ભાઈ, પેલા તો યાર
તે આઈ ગયા તઈ જણા.
ફાવેલું નહીં કોથળા.
નહીં હું ઉતાવળ દોડવા જાવ અમે ભોય પડી પુંજોજી ભોય પડી એવું થાય.
ઉતારો ઓ કૂદકા મારી એટલે ભય પડે એવું થાય.
શાંતિથી લેવું પડે.
લે, તૈયાર થઈ ગયા? પુંજાજી કમ્પ્લીટ?
તો પાટા અંદર થોડો.
કુંડાજી પડ્યા ભાઈ.
ચલો, એક, બે, ત્રણ.
એ
પુંજાજી, પુંજાજી દોડે, પુંજાજી, પુંજાજી જલ્દી, પુંજાજી, પુંજાજી, પુંજાજી
અરે કૂતરા વાળા કૂતરા વગર મળો.
જલ્દી બે, જલ્દી હરખા ક્યાં પૂજાજી દોડો કૂદકા મારી.
જલ્દી દોડો કી દોડો, ત્રીજો નંબર તો લ્યો.
શાંતિ આવી.
તો મિત્રો, આપણે ત્રણ રાઉન્ડમાં પહેલામાં લાલભા જીતી જાય, બીજામાં મહેશ અને ત્રીજામાં જોનતી, એમ ત્રણ જીત્યા.
પૂજાજી કો
હવે એ ત્રણો વચ્ચે રાખીએ અને એ સેકન્ડ ઉપર જે પહેલા હોય એ વિનર. લડો.
એવું જેને હું વેચવાનું છેલ્લે.
આઈ જાઓ.
લ ચપ્પલ પહેરે કાઢ નાખ મહેશ.
અમે બસ ત્રણે ત્રણ ઉભા રહ્યા.
શું વેચવાનું?
હા હા, છોડી ગયો.
સેકન્ડ ચાલુ કરો એટલે ખબર પડે.
હા, હા.
લે ફોન.
ચાલો તમે કને કહે કે ઉપર કન
ભાઈ કોણ જીતે એવું લાગે અમે?
ઓમોય તો મહેશ જીતે એવો લાગે ભાઈ.
ના રે ના, એવું ના હોય ભીખાજી. આ તો થોડું કાચું પડી ગયું તે હું આ મોય બાર પચીસ દિવસથી નીકળી ગયો ના જીતો તો હું.
તારા
અને અત્યારે
એટલે ભાઈ તમારે તો હેડવાની પહોંચ નથી, તમે શું જીતો?
અલ્યા એ તાર મોટો પ્રોબ્લેમ હતો ભાઈ ફાઈવ ના એટલે અત્યારે જીતશી લાલભા.
જેનું શરીર પોળું હોય ને એને પહોંચી વળે.
ના રે ના, અત્યારે લાલભા જીતી એવા લાગી, બીજા એક વિનર તો એવા લાગતા નહીં.
સારું હડો જોઈએ આપણે.
હા જોઈએ તાર.
જોયું, હું તો પેલા રાઉન્ડમાં જ ભય પોર્યો.
એ ઉતાવળ કરવા જેઠુભા, તમે ઉતાવળ કરી એટલે.
બરાબર ની ઉતાવળ. આમ તો કે ડોગો ભરી નથી પડી, લોબી લોબી ડોગો પડી હતી.
હા, એ નંબર આવી જતો, ઉતાવળ મારી નાખે ને.
હમ
અમે આઉટ થઈ ગયા, આવું કરે.
તો તમે પુંજાજી આગળ આગળ જતા હતા.
પણ બીજી ચેનલમાં તો પહેલો નંબર લેવો છે.
હા હા, તો ચો ના
હા
હા
પાડી, બીજો અમારે રાખીએ રાઉન્ડ પછી.
હા હા,
મિત્રો, આપણો હવે છેલ્લો રાઉન્ડ આવી ગયો. તમે તૈયાર થઈ ગયા ને?
હા,
હા, તૈયાર. લડો, એક બે ત્રણ. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણો ફાઇનલી વિજેતા ધ્વંતી બની ગયો છે. એને આપણો પાંચસો રૂપિયા આપી દઈએ.
હમ
બોલો, તમારે ઈચ્છા પડી હતી નંબર?
ઈચ્છા તો સાચી.
મારા ઘર ફરીથી યાર.
લે, આ જેઠુભા પુંજય બે કઈ ના પાછળ બેઠા બેઠા કોઈ કમા એકદમ ફેરથી ટ્રાય મારવો.
લો જેઠુભાઈ, અફસોસ હતો કે હું ઉતાવળ કરીને એ ભય પડી ગયો, નકર નંબર તો મારો હતો જ.
હમ
આ જેઠુભાઈ ના પાડો, કોઈને ના પાડો.
પણ હા, જેઠુભા આપણ પણ જીતી જાય, પુંજાજી નો નંબર નહીં આવે.
એ પડી ગયો તો ભોય.
હા, આવી જાઓ.
આ કરતા દોડવું હાથે હાથે.
તૈયાર?
તૈયાર છે, કમ્પ્લીટ.
પુંજાજી થોડા અંદર આવો.
હા રે જો,
પાટા બાર,
તો
હા રે પાછો.
પાટા બાર. એક બે ત્રણ.
મિત્રો, જેઠુબાકી ફરીથી રાઉન્ડ કરાવો, તે ફરીથી કરાવે તો એ જેઠુભા તો ફરી જ ગયા, પણ કશો વાંધો નહીં, મજા આવી જઈ.
એ રોહિત, એવું મજા આવી ગઈ મને.
અને મિત્રો, હા, આ વિડીયો અમે આટલો પૂરો કરીએ છીએ અને હવે નવા ચેલેન્જ સાથે ફરીથી મળીશું. તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.